દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ઢાઢીયા ગામે સાબલી ગામના સરમલભાઈ બચુભાઈ મુનિયાની દીકરીને કન્યાદાન તરીકેનું લગ્ન ગોઠવવામાં આવ્યું. બિરસા મુંડા ભવન દાહોદના રથની સફળતા જોવા મળી. મળતી માહિતી મુજબ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ સાંજે સાબલી ગામની કન્યા અને ઢાઢીયા ગામનો ભાભોર કુટુંબના વર સાથે કોઈપણ જાતનો ખર્ચ લીધા વગર કન્યાને દાનમાં પરણાવવાનું નક્કી કરવામાં આવ્યું. હાલ ચાલી રહેલ બિરસા મુંડા ભવન દાહોદના રથના એજન્ડા મુજબ થતા લગ્નની શરૂઆત થતી જોવા મળી રહી, જે આદિવાસી સમાજના હિતમાં જોવા મળી રહ્યા છે. ગુરુ ગોવિંદ મહારાજ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજની આપેલી ત્રણ કલમોનું ચુસ્તપણે પાલન થતું જોવા મળી રહ્યું છે, જે આદિવાસી સમાજને દાખલા રૂપની શરૂઆત થઈ ચૂકી છે. બિરસા મુંડા ભવન દાહોદ તરફથી ગામડે ગામડે રથ ફરીને લગ્નમાં ઓછા ખર્ચ કરીને બીજા સમાજના હરોળમાં લઈ જવાના પ્રયત્નો સફળ થતા જોવા મળી રહ્યા છે. આગેવાનો સહકાર આપે તો આદિવાસી સમાજ બીજા સમાજની હરોળમાં સુખી અને સંપન્ન બને અને ગુરુ ગોવિંદ મહારાજ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજનું સ્વપ્ન સાકાર થાય તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. Press reporter Kalubhai Damor.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.